ડીસા ઉત્તર પોલીસે ઘરફોડ ચોરીનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલ્યો. કરિયાણાની દુકાનમાં ચોરી કરનાર ચાર શખ્સોને મુદ્દામાલ સાથે ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલાયા. ડીસા ઉત્તર પોલીસની વધુ એક પ્રશંસનીય કામગીરી સામે આવી છે, જેમાં ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી આરોપીઓને ઝડપી પાડ્યા છે. ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક, સરહદી રેન્જ, કચ્છ ભુજ તથા અક્ષયરાજ મકવાણા, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા જિલ્લા નાઓએ મિલકત સંબંધિત ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અન્વયે સીએલ સોલંકી, નાયબ પોલીસ અધિક્ષક, ડીસા વિભાગ, ડીસા નાઓના માર્ગદર્શન હેઠળ એસટી ચૌધરી, પોલીસ ઇન્સ્પેક્ટર નાઓ ડીસા શહેર ઉત્તર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલ ચાર શખ્સને ઝડપી પાડી જેલના સળિયા પાછળ ધકેલાયા છે. ડીસા હાઈવે પર આવેલા ક્ષેત્રપાળ કરિયાણાની દુકાનમાં રાત્રિ દરમિયાન દુકાનનું શટર ઊંચું કરી તસ્કરો તેલના ડબ્બા સહિત સિગરેટ સહિત રોકડ રકમની ચોરી કરી તસ્કરો ફરાર થતા ઉત્તર પોલીસ સ્ટેશનના પીઆઈ એસટી ચૌધરી સહિત પોલીસ સ્ટાફ દ્વારા તાત્કાલિક અસરથી કડક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું ને સીસીટીવી ફૂટેજના આધારે ટેકરા વિસ્તારમાંથી ચાર શખ્સોને ઝડપી પાડ્યા હતા. આપેલ જે અન્વયે પોલીસ સ્ટાફના માણસોને હ્યુમન સોર્સના આધારે ચોરીમાં ગયેલ તેલના ડબ્બા નંગ 4, કિંમત રૂપિયા 9400 તથા સિગારેટના પેકેટ નંગ 45, કિંમત રૂપિયા 7000 તથા ચાના પેકેટ નંગ 3, કિંમત રૂપિયા 1200 તથા ખાખી બીડીઓના બે પેકેટ કુલ રૂપિયા 1000 તથા રોકડ રકમ રૂપિયા 7000 એમ કુલ મુદ્દામાલ રૂપિયા 25,600નો રિકવર કરી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓ કમલેશ ઉર્ફે કમુ સુરેશભાઈ ઠાકોર, અજયભાઈ ગોવિંદભાઈ ઠાકોર, રોનકકુમાર નગીનભાઈ પરમાર, શ્રવણ ઉર્ફે પીકે કરશનભાઈ પંચાલ લુહાર, રહે તમામ ડીસા, નહેરુનગર, ટેકરા વિસ્તાર. કામગીરી કરનાર અધિકારીશ્રીની વિગત: જેબી ઠાકોર, પોલીસ ઇન્સ્પેક્ટર, ડીસા શહેર ઉત્તર; જયંતિભાઈ, એએસઆઈ, ડીસા શહેર ઉત્તર; પ્રવીણભાઈ, હેડ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; નરેન્દ્રકુમાર, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; મોહમ્મદ ઇમરાન, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; કરશનભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; દિનેશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; લીલાચંદભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; પ્રકાશભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; ધેંગાભાઈ, પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર; સંગીતાબેન, વુમન પોલીસ કોન્સ્ટેબલ, ડીસા શહેર ઉત્તર.